છોટાઉદેપુર લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવા સાંસદ બન્યા પછી પ્રથમ વખત જિલ્લા સંકલન સમિતિ મિટિંગમાં હાજરી આપી હતી. છોટાઉદેપુર લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવા સાંસદ બન્યા પછી પ્રથમ વખત જિલ્લા સંકલન સમિતિની મિટિંગમાં હાજરી આપી. આજે છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા સંકલન સમિતિની મિટિંગ યોજાઈ હતી. લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવા દ્વારા વિસ્તારના વિકાસ માટે અનેક પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. સાંસદ જસુભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે હું પ્રજાનો સેવક છું અને પ્રજાની સેવા માટે હું તત્પર છું.
આજે છોટાઉદેપુર જિલ્લા સેવા સદન કચેરી ખાતે આ વિસ્તારના લોકસભાના સભ્ય તરીકે લોકોએ જ્યારે મારા ઉપર વિશ્વાસ મૂકીને પ્રતિનિધિત્વ આપ્યું છે, ત્યારે લોકસભાના સભ્ય તરીકે હું પ્રથમ વખત જિલ્લા સંકલન બેઠકમાં ઉપસ્થિત રહ્યો અને આ બેઠકની અંદર માન્ય કલેક્ટરશ્રી અને માન્ય જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, માન્ય ધારાસભ્યશ્રીઓ અને વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા અને આ વિસ્તારના વિકાસ માટે થઈને અનેકવિધ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી અને આ વિસ્તારને વેગવંતુ બનાવવા, વિકાસને વેગવંતુ બનાવવા માટે અમે સૌ સાથે મળીને આ વિસ્તારના વિકાસના કાર્યો માટે કટિબદ્ધ છે અને હું પ્રજાનો સેવક છું અને પ્રજાની સેવા માટે તત્પર છું.